આજે લોકો પ્લાસ્ટિકના ચોખાની બૂમબરાડ મચાવે છે, પણ એની પાછળનું સાચું રહસ્ય શું છે, ચાલો જાણીએ. સસ્તા અનાજની દુકાનમાંથી મળી આવ્યા પ્લાસ્ટિકના ચોખા, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા. પ્લાસ્ટિકના ચોખાની આવી અનેક જાહેરાતો, જાહેર ખબરો અવારનવાર સમાચાર પત્રકમાં વાંચવા મળે છે, તેમજ ટીવીની ન્યૂઝ ચેનલ દ્વારા તે એક ચર્ચાનો વિષય બની રહે છે. આજે જાણીએ કથિત પ્લાસ્ટિક ચોખા વિશે. ભારત સરકાર દ્વારા દેશભરમાં પ્રવર્તી રહેલા કુપોષણને માત આપવા તથા ભારતની પ્રજાને, ખાસ કરીને યુવા પેઢીને પોષણસભર આહાર પૂરો પાડવા સરકાર દ્વારા ફોર્ટિફાઈડ ફૂડની એક પહેલ ચલાવવામાં આવી રહી છે. સરકાર દ્વારા પૂરા પાડવામાં આવી રહેલા આવા ફોર્ટિફાઈડ ચોખામાં શરીર માટે જરૂરી એવા મુખ્યત્વે સૂક્ષ્મ પોષક તત્વો, જેમાં વિટામિન B9, folic acid તથા લોહ તત્વ, આયર્ન સહિતના અનેક પોષક તત્વો ઉમેરીને આવા ચોખા બનાવવામાં આવે છે. સામાન્ય ચોખા અને પોષણયુક્ત ફોર્ટિફાઈડ રાઈસમાં જોઈએ તો ફોર્ટિફાઈડનો એક દાણો સામાન્ય ચોખાના 100 દાણા બરાબર ગણાય. ફોર્ટિફાઈડ ચોખાને મિશ્રિત કરીને બનાવવામાં આવે છે, જે હાલ પ્રવર્તી રહેલા વિટામિન B9, આયર્નની ઉણપથી થતા ગંભીર રોગો જેવા કે એનિમિયા સામે લડત આપવામાં ખૂબ જ મદદરૂપ નીવડે છે. ફોર્ટિફાઈડ ચોખા સામાન્ય ચોખા જેવા જ હોય છે. ઉપરાંત તેને રાંધવાની તેમજ સંગ્રહ કરવાની ક્રિયા સામાન્ય ચોખા જેવી જ હોય છે. ફોર્ટિફાઈડ ચોખાનું સેવન બાળકો, યુવાન વર્ગ સહિત તમામ ઉંમરના લોકો માટે અનુરૂપ છે, તેમજ તેનો ઉપયોગની કોઈ પણ આડઅસર નથી. ફોર્ટિફાઈડ ચોખાનો ઉપયોગ ઘરમાં બાળકો, ગર્ભવતી મહિલાઓ માટે ખૂબ જ લાભકારી નીવડે છે. વધુમાં સરકાર દ્વારા વર્ષ 2024 સુધીમાં તમામ વિતરણ વ્યવસ્થા હેઠળ આ ફોર્ટિફાઈડ ચોખા વિતરણ કરવાનો લક્ષ્યાંક છે, જેનો હેતુ ભારતના તમામ વર્ગને પોષણસભર આહાર મળી રહે અને ભારત એક સ્વસ્થ, સમૃદ્ધ દેશ તરીકે ઉપજે. આ ચોખાનો ઉપયોગ થેલેસીમિયા ધરાવતા લોકોએ તેમના ડૉક્ટરની સલાહ લીધા બાદ જ કરવો તથા એનિમિયાના દર્દીઓએ ફોર્ટિફાઈડ ચોખાનો ઉપયોગ કરવો નહીં. ફોર્ટિફાઈડ ચોખામાં પ્લાસ્ટિક છે કે નહીં તે ચકાસવાના ઘરેલું ઉપાય. બોલિંગ કસોટી: તો ચોખાને એક વાસણમાં રાખી તેમાં પાણી ભરીને તેને ઢાંકી ભાત જેમ સડવા દેવા. અન્ય એક વાસણમાં પ્લાસ્ટિકના ટુકડા નાખીને પાણી ઉમેરી તેને ગરમ કરવા મૂકી દેવું. પ્લાસ્ટિકના ટુકડા ઓગળે છે અને ગોળ દાણા જેવા બની જશે, જ્યારે ફોર્ટિફાઈડ ચોખા તેમાં કોઈ જ ફરક જોવા નહીં મળે, તે ભાતની જેમ જ રંધાઈ જશે. દહન કસોટી: એક સ્ટીલની ચમચી લઈ તેના ઉપર ચોખા રાખીને તેને ગેસ કે અન્ય કોઈ આગ પર ગરમ કરવું. અન્ય એક ચમચીમાં પ્લાસ્ટિકના ટુકડા લઈ તેને પણ ગરમ કરવું. ફોર્ટિફાઈડ ચોખા સામાન્ય ચોખાની જેમ શેકાઈ જાય છે અને પ્લાસ્ટિક તે ગરમ થઈને ઓગળી જાય છે, તેમજ કાળા રંગના નાના નાના પ્લાસ્ટિકના દાણા જોવા મળે છે.
ફોર્ટિફાઈડ ચોખાને લઈને તમે સીધું જ અગ્નિના સંપર્કમાં લાવવાથી તે સામાન્ય ચોખાની જેમ કાળા રંગના થઈ બળી જાય છે. જ્યારે પ્લાસ્ટિકના ટુકડા અગ્નિના સીધા સંપર્કમાં આવતાની સાથે જ ઓગળી જાય છે તેમજ કાળા કલરના ધુમાડા સાથે અરુચિકર ગંધ ફેલાવે છે, જે પ્લાસ્ટિકના બળવાથી આવે છે. આમ સામાન્ય ઘરેલું પ્રયોગથી પણ તમે પ્લાસ્ટિક અને ચોખા વચ્ચેનું અંતર મેળવી શકો છો. ઉપરાંત આ વિશે વધુ માહિતી માટે તમે આપના પ્રશ્નોના નિવારણ અને સમજ માટે જે તે જિલ્લાના ફૂડ સેફ્ટી ઓફિસર એફએસઓનો સંપર્ક પણ કરી શકો છો. વધુમાં સામાન્ય રીતે સરકાર તરફથી પૂરા પાડવામાં આવતા ફોર્ટિફાઈડ ચોખા સંપૂર્ણપણે ટેસ્ટ થયા બાદ જ, હકારાત્મક પરિણામ મળ્યા બાદ જ વિતરણમાં મૂકવામાં આવે છે.